જોહાર, જય આદિવાસી. AC ભારત સરકાર, જેને સતીપતિ સમુદાય તરીકે પણ ઓળખવામાં આવે છે, પરંતુ હજુ પણ ઘણા લોકોને AC ભારત સરકાર શું છે તેના વિશે નથી ખબર. AC ભારત સરકારમાં જે એસી શબ્દ આવે છે એનો અર્થ શું થાય છે તે પણ નથી ખબર. સાથે સાથે જે સતીપતિ તરીકે ઓળખાય છે તો એ સતીપતિમાં સતીપતિનો અર્થ શું થાય છે તે પણ નથી ખબર. જ્યારે જ્યારે સતીપતિ સમુદાયની વાત કરવામાં આવે છે ત્યારે આ જે સતીપતિ સમુદાય છે એનાથી જે અજાણ લોકો છે તે ક્યાંક ને ક્યાંક એને કોઈક ધાર્મિક સંપ્રદાયની નજરે જુએ છે. જે રીતે આપણે જોઈએ છે કે સ્વામિનારાયણ સંપ્રદાય છે, જે રીતે આપણે જોઈએ કે જય પરમાત્મા છે, જય પરમેશ્વર છે, તો એ જ રીતે ક્યાંક ને ક્યાંક આ જે સતીપતિ છે તો એને પણ એ જ નજરે જોવામાં આવે છે કે આ તો એક ધાર્મિક સંપ્રદાય છે. અને એટલે જ જ્યારે જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે લોકો કહે છે કે આ તો સતીપતિવાળા છે. પરંતુ તમામ લોકોએ AC ભારત સરકારમાં એસીનો અર્થ શું થાય છે અને સતીપતિમાં સતીપતિનો શું અર્થ થાય છે તે જાણવાની જરૂર છે. જો કે આ બંને વસ્તુ અલગ નથી, બંને એક જ છે, AC ભારત સરકાર અને સતીપતિ સમુદાય. પરંતુ તમામ લોકોએ આ જે બંને શબ્દ છે એ બંને શબ્દના અર્થ જાણવાની જરૂર છે કે આનો મતલબ શું થાય છે અને શા માટે તેઓ AC ભારત સરકાર લખે છે અને શા માટે તેઓ સતીપતિ સમુદાય તરીકે ઓળખાય છે. એ જે વાત છે તમે એના અર્થ સમજશો ત્યારે જ તમને ખબર પડશે. હાલમાં જ યુટ્યુબ પર એક વિડીયો છે અને એ વિડીયોમાં એમનું જે સભાઓ ભરાય છે, સભામાં વિડીયો છે અને ત્યાં આ જે એસી શબ્દ છે અને જે સતીપતિ શબ્દ છે એ કઈ રીતે આપણો જે વ્યવહાર છે એમાં કામ કરે છે અને એનો મતલબ શું થાય છે તે ખૂબ સારી રીતે સમજાવ્યું છે. આ સંપૂર્ણ વિડીયો જોશો એટલે તમને ખબર પડી જશે કે સતીપતિ અને એસીનો મતલબ શું થાય છે.
સતી એટલે માતા અને પતિ, સતી પતિ એટલે બાપ. તે રીતે એ માતા પિતાથી એક યોગ મિલનથી શરીર સ્વરૂપ લઈને એ બ્રહ્મણના બગીચામાં એક વખત અવતાર દેનારી સતી માતા અને પતિ એટલે કે બાપ, જે છોકરા માટે, બાળક માટે આ બધું બંગલા બનાવી દે, ખેતીવાડી કાઢી દે, બધું સોનું ચાંદુ લઈ દે, બધી ગાડીઓ વસાવી દે, આ કોનો પ્રતાપે? આ બધું કોના આધારે થાય, કોના પ્રતાપે થાય? સતીપતિ ના હોય તો આપણું અવતાર ના હોય, સતીપતિ માતા પિતા ના હોય તો આ વ્યવસ્થા ના થાય. એટલા માટે સર્વ જગતના માનવીઓ સતીપતિથી જીવન જીવતા હોય છે. તો સતીપતિ એટલે કે મા બાપનો વિરોધ કોણ હશે અને વગર સતીપતિનો, વગર મા બાપનો કોણ અવતાર આવ્યો હશે? આપણે બધા સતીપતિવાળા બેઠા છે, આપણે બધા મા બાપવાળા બેઠા છે. મા બાપ ના હોય તો પછી આપણું અહીંયા જન્મ ના હોય, તો પછી આપણે બધા સતીપતિ ગણાય. જીવ માત્ર સતીપતિ. ત્યારે બીજો પોઈન્ટ આવે આ એસી વાળા, એટલે પ્રશ્ન અહીં આવે છે, એસી નો અર્થ હજુ જગતના માનવીઓ નહીં જાણતા હોય તો એ પણ આપણે જાણી લેવાનું છે. એસી નો અર્થ એ યાને એન્ટી.
અને C યાને ક્રાઇસ્ટ. એન્ટી યાને આ દેશ ધરતી પર કોઈ કલંદરી પ્રજા જ ન આવી હશે તેના પહેલા રહેનારી આદિવાસી સમાજ, તેને કહેવામાં છે કે એન્ટી ક્રાઇસ્ટ. હવે એમાં એવું આવે છે કે ANTI પાછળ લગાવે અંગ્રેજી શબ્દ, આઈ લગાવે એટલે વિરોધ ગણાય, તેને વિરોધી. પણ એમાં ANTE, E જો લગાવી દેવો એટલે અગાઉ, પહેલેથી આ ધરતી પર હેવિંગ નો બિગિનિંગ, અનાદિકાલ પૂર્વીથી આ ધરતી પર વડીલો, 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 વડીલો ચાલતી આવેલી પેઢી દર પેઢી વેલી વારસ એની બીટા નેટિવ પ્લેસ જન્મજાત આધ્યાત્મિક જ્યોત જ્યોતિ પ્રતિ સમાજ આદિવાસી એ એન્ટી ક્રાઇસ્ટમાં આવી જાય. આ આદિવાસી એન્ટી ક્રાઇસ્ટ. તો પછી આપણે આ એસીનો મહત્વ બધાને લાગે છે. આપણે આદિવાસી છો, એન્ટી ક્રાઇસ્ટ છો, એમાં કોઈનો વિરોધ નથી. બીજો પોઈન્ટ આવે કે આ સરકારવાળા, એક પોઈન્ટ વધારે વધી ગયો છે. આ સરકારવાળા, આ ભારત સરકારવાળા, વાત સાચી કે આ દેશના કે વિશ્વના સરકાર કોણ હશે એક આપણે જાણી લેવાનું છે. આપણે કોઈના વિરોધ નથી, ફક્ત આપણે જાણવાની કોશિશ કરો.
આ જે વિડીયો તમે જોયો તો તેમાં તમે જોયું કે એસી શબ્દનો અર્થ શું થાય છે અને સતીપતિ શબ્દનો અર્થ શું થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે શબ્દો છે એ શબ્દો પણ આદિવાસીઓ ઓળખવાની જરૂર છે કે આપણી મૂળ ઓળખ શું છે અને એસી ભારત સરકાર શું છે. એસી ભારત સરકાર વિશે પણ જાણવાની જરૂર છે, કારણ કે આના પહેલાં પણ આપણે જોયું હતું કે જે જમાવટના દેવાંશી જોશી છે એમણે એસી ભારત સરકાર વિશે ગમે તેમ શબ્દોનો ઉપયોગ કર્યો હતો અને ઘણા બધા વિડીયો એમાં છે જેમાં એસી ભારત સરકારની જે લડત છે તે લડત આપણને જોવા મળે છે. ત્યારબાદ આપણે પણ આપણી યુટ્યુબ ચેનલ પર એક એસી ભારત સરકાર વિશે થોડી માહિતી આપતો એક વિડીયો મૂક્યો હતો, જે ઘણા લોકોએ જોયો છે, હજુ જોવાનો બાકી હોય તો જોઈ લેજો. અને એસી ભારત સરકાર અને સતીપતિ સમુદાય શું છે તે બાબતે તમામ આદિવાસીઓએ જાણવાની જરૂર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણી જે મૂળ ઓળખ છે, આપણે એક તરફ કહીએ છીએ કે આપણે આ દેશના મૂળ માલિક છે, પરંતુ એ મૂળ માલિક કઈ રીતે આપણે છે તે પણ એસી ભારત સરકાર વિશે જાણશું ત્યારે તમને ખબર પડશે કે આપણે કઈ રીતે એસી આ દેશના માલિક છે. કારણ કે આપણે ક્યાંક ને ક્યાંક નોન જ્યુડિશિયલ સિસ્ટમમાંથી હાલમાં જ્યુડિશિયલ સિસ્ટમમાં ઘૂસી ગયા છે અને એના કારણે જ ક્યાંક ને ક્યાંક આપણે જે આપણું માલિકીપણું છે તે ગુમાવી રહ્યા છે અને સરકારની જે માયાજાળ છે, જે આપણા વિરોધીઓની માયાજાળ છે, એમાં ફસી ગયા છે. તો તમામ આદિવાસીઓએ એસી ભારત સરકાર કુટુંબ પરિવાર શું છે, સતીપતિ સંપ્રદાય શું છે, એસી શા માટે કહેવામાં આવે છે અને અલગ અલગ એમના જે શબ્દો છે, સ્વકર્તા, પિતુ કી જાય, હેવન્સ લાઇટ, ઓવર ગાઈડ, આ બધા જે શબ્દો છે એ શબ્દો વિશે પણ જાણવાની જરૂર છે. અમારાથી જેટલો પ્રયત્ન થાય એટલો પ્રયત્ન કરીશું અને તમારા સુધી આ જે તમામ માહિતી છે તે પણ પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. એટલે વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને તમામ લોકોને આ બાબતે ખબર પડે.
માહિતી મળે અને સાચી માહિતી શું છે તે પણ ખબર પડે. કારણ કે હજુ પણ આપણા લોકો જે સતીપતિ સમુદાય છે એને એક ધાર્મિક સંપ્રદાય સાથે જ જોડે છે કે આ તો જય સ્વામિનારાયણ, જય સતકેવલ, જય પરમાત્માની જેમ એક સંપ્રદાય છે, પરંતુ આ સંપ્રદાય નથી. પરંતુ જે લોકો કુદરતી વ્યવહારમાં માને છે, જે માને છે કે સતી પતિ વગર આ જે વિશ્વ છે એનું અસ્તિત્વ નકામું છે, એ વ્યવહારની વાત કરવામાં આવી છે. અને જે સતીપતિ શબ્દ છે, તો સતીપતિ શબ્દમાં પણ એનો જે અર્થ થાય છે તે જ છે કે સતી એટલે માતા અને પતિ એટલે પિતા, અને આ જે બે માતા પિતાનું જે મિલન થાય છે એનાથી આ જીવનું ઉત્પન્ન થાય છે. પછી ફક્ત માણસો જ નહીં, પરંતુ જે પશુ પક્ષીઓ છે એમાં પણ એ જ સિસ્ટમ ચાલે છે, જે ફળ ફૂલો છે એમાં પણ એ જ સિસ્ટમ ચાલે છે. તમામ જગ્યાએ આ સિસ્ટમ ચાલે છે કે જ્યાં સુધી પુલ્લિંગ અને સ્ત્રીલિંગ વચ્ચે પવિત્ર સંબંધ ન બંધાય ત્યાં સુધી અન્ય જીવ ઉત્પન્ન થતો નથી. અને સતીપતિ વ્યવહારમાં પણ એ જ કહેવામાં આવ્યું છે કે સતી એટલે માતા અને પતિ એટલે પિતા, અને આ બંનેનો જે પવિત્ર મિલન થાય છે એનાથી નવું જીવ જે ઉત્પન્ન થાય છે તે વ્યવહાર એટલે કે સતી પતિનો વ્યવહાર. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણા લોકોને કાલ્પનિક બધી જે વાર્તાઓ છે એ વાર્તાઓમાં ભરમાવી દેવામાં આવ્યા છે અને જે કાલ્પનિક વસ્તુ છે તે વસ્તુ માનવા માટે મજબૂર કરી દેવામાં આવે છે. આવી કંઈક પરિસ્થિતિ હાલના સમયે ઉત્પન્ન થઈ છે. પરંતુ ધીરે ધીરે આદિવાસી સમુદાય આ તમામ બાબતો જાણતો થયો છે, તમામ બાબતો વિશે વિચારતો થયો છે અને આવનારા સમયમાં ચોક્કસપણે આ જે બધી બાબતો છે એ બાબતે આદિવાસી સમુદાયને પરિણામ મળશે એ પણ ચોક્કસ વાત છે. વીડિયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.